9 ડિસેમ્બર એટલે આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધ દિવસ. ભ્રષ્ટાચારને રોકવા માટે આપણે સૌ જાગૃત બનીએ. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 9 ડિસેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધ દિવસ છે એ ઉજવવામાં આવે છે. વિશ્વભરમાં ભ્રષ્ટાચાર સામે જાગૃતિ લાવવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. દિવસે ને દિવસે આપણે જોઈ રહ્યા છીએ કે ભ્રષ્ટાચાર છે એ વધી રહ્યો છે. તો ભ્રષ્ટાચારને રોકવા માટે આપણે સૌ જાગૃત થવું અને જાગૃત કરવા જોઈએ. ઈમાનદારી, ન્યાય અને પારદર્શિકતા છે એને પ્રોત્સાહન આપવું જોઈએ. ઈમાનદારી, નિષ્ઠા, પ્રમાણિકતાથી આપણે આપણા તમામ કામો એ કરવા જોઈએ અને તો જ આપણને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ છે એ આપનારું બને છે. પરંતુ છલ, કપટ કે બેઈમાનીથી જ કોઈ કાર્ય કરશો તો ક્યારેય તમારા જીવનમાં એ સુખ આપી શકશે નહીં. એટલે આપણે તમામ ક્ષેત્રની અંદર કામ કરીએ તો ઈમાનદારી, નિષ્ઠાથી અને પ્રમાણિકતાથી જ કરીએ. સાચો ધર્મ એ માનવી, કરવી નીતિ નિષ્ઠા, સંતોષ સુખ ફળાવે, દુઃખ કરશે કષ્ટા.